વડોદરાની MS યુનિવર્સિટીમાં દેશમાં પ્રથમવાર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના Man Ki Baat, વીર સાવરકર લિખિત પુસ્તકનો અભ્યાસક્રમમાં સમાવેશ કરી કોર્સ શરૂ કર્યો છે. શું છે ખાસ આ કોર્સમાં, જુઓ આ રિપોર્ટમાં. વડોદરાની MS યુનિવર્સિટીમાં આર્ટ્સ ફેકલ્ટીના અંગ્રેજી વિભાગના NEP 2020 અંતર્ગત ભારત પરના કાલ્પનિક લખાણોનું વિશ્લેષણ અને સમજણ નામનો નવો માઇનર કોર્સ શૈક્ષણિક વર્ષ 2025-26ને અમલમાં મૂકવામાં આવ્યો છે, જેમાં ભારતના રાષ્ટ્રીય વિચારકો પર આધારિત અભિગમ અપનાવ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા લખાયેલ જ્યોતિપુંજ પુસ્તક, Man Ki Baat તેમજ વીર સાવરકર લિખિત ઇનસાઇડ the enemy camp પુસ્તકના આધારે અભ્યાસક્રમ તૈયાર કરી કોર્સ શરૂ કર્યો છે. બેચલર ઓફ આર્ટ્સના ત્રીજા વર્ષમાં બીજા સેમેસ્ટરમાં કુલ 63 વિદ્યાર્થીઓએ આ કોર્સ પસંદ કરી અભ્યાસ કરી રહ્યા છે. પ્રથમ યુનિટમાં નરેન્દ્ર મોદી દ્વારા લખાયેલા જ્યોતિપુંજના આધારે જીવન ચરિત્રાત્મક લેખનનો અભ્યાસ કરવામાં આવશે. બીજા યુનિટમાં વીર સાવરકરની આત્મકથા ઇનસાઇડ the enemy કેમ્પનો સમાવેશ કરાયો છે અને વિચારધારાત્મક પ્રતિબદ્ધતા આત્મકથાત્મક અવાજને કેવી રીતે આકાર આપે તેનું વિશ્લેષણ કરાશે. ત્રીજા યુનિટમાં પંડિત દીનદયાળ ઉપાધ્યાયની ઇન્ટેગ્રલ હ્યુમેનિઝમમાંથી પસંદગી કરાયેલા નિબંધો અને વ્યાખ્યાનોનો સમાવેશ કરવામાં આવ્યો છે. ચોથા યુનિટમાં સ્વામી વિવેકાનંદની The East and the West તથા PM મોદીની મન કી બાતમાંથી પસંદ કરાયેલા ભાષણોનો સમાવેશ કરાયો છે. આ ભાગમાં ભારતનો વૈશ્વિક સંવાદ, આધુનિક રાષ્ટ્રીય સંચાર અને સામાજિક જાગૃતિના મુદ્દાઓનું વિશ્લેષણ કરવામાં આવશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, વીર સાવરકર સહિત અનેક મહાનુભાવોને લઈ શરૂ કરવામાં આવેલા કોર્સને યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ આવકારી રહ્યા છે. સાથે જ કહી રહ્યા છે કે વિદેશી આક્રાંતાઓ વિશે અત્યાર સુધી અભ્યાસક્રમમાં અભ્યાસ કરાવ્યો હતો, પરંતુ હવે યુવાનો સ્વતંત્રતા સેનાનીઓ વિશે સમજશે. આ અભ્યાસક્રમ અંગ્રેજી અભ્યાસને ભારતની રાષ્ટ્રીય પ્રાથમિકતાઓ સાથે સુસંગત બનાવવાની સચેત શૈક્ષણિક પહેલ છે. આ અભ્યાસક્રમ દ્વારા અંગ્રેજી અભ્યાસમાં રાષ્ટ્રવાદ, સંસ્કૃતિ સંબંધિત વિચારધારા અને ભારતીય બૌદ્ધિક પરંપરાનો સચેત સમાવેશ કરવામાં આવ્યો છે.
વિદ્યાર્થીઓ માટે બહુ સારો આ કોર્સ જે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીએ ચાલુ કર્યો છે, તેનાથી જે ફોલ્સ નરેટિવ જે વિદ્યાર્થીઓના વચ્ચે હતા, જે સોશિયલ મીડિયાના માધ્યમથી વિદ્યાર્થીઓના વચ્ચે જે ફોલ્સ નરેટિવ હતા કે વીર સાવરકરના જે બી નરેટિવ હતા, તે નરેટિવને આ કોર્સ ભણીને જે વિદ્યાર્થીઓ ભણશે ને એ આખો નરેટિવ આખું ફોઇલ થઈ જવાનો છે ને વિદ્યાર્થીઓને જે આખું ઇતિહાસ શીખવા મળવાનું છે તેનાથી વિદ્યાર્થીઓને બહુ સારું રહેશે.
બેઝિકલી અમારું ફોકસ નેરેટિવ સ્ટાઇલ પર પણ છે કે ભાઈ નોન ફિક્શન છે, analyzing and understanding non fictional prose of Bharat અને autobiography, biography, essays, articles, આપણા મેઇન બહુ જ ફેમસ આપણા રાઇટર્સ બધા, થિંકર્સ, ફિલોસોફર્સ આપણા શ્રી અરબિંદો, સ્વામી વિવેકાનંદ, પંડિત દીનદયાલ, વીર સાવરકર, એ બધાના રાઇટિંગ્સમાંથી અમે લોકોએ અમુક સિલેક્શન્સ લીધા છે અને મોદીજીના જ્યોતિપુંજ અને મન કી બાતની ટોક્સ, એ બધાનું અમે લોકોએ સમન્વય કરવાનો પ્રયત્ન કર્યો છે અમુક સિલેક્શન્સ લઈને. અને એ બધું જ બેઝિકલી ભારતની સંસ્કૃતિ અને બેઝિક મૂલ્યાંકનો ભારતની સંસ્કૃતિના છે, એ અમે પ્રયત્ન કર્યો છે કે એમાંના મેઇન જે લેસન્સ છે એ છોકરાઓને સમજણ આપીએ. ટીવાયના છોકરા છે, એને ભણાવવાના તો શું હતા, પણ એ લોકો જોડે તો healthy interaction is what is important. અને we were very happy to see the positive response of students. બધા છોકરાઓ બહુ ઉત્સાહથી ભાગ લે છે અને ખાસા આર્ગ્યુમેન્ટેટિવ પણ હોય છે, પ્રશ્ન કરે છે, હેલ્ધી ડિસ્કશન્સ થાય છે ક્લાસમાં. હું નથી કહેતી કે બધા જ અટેન્ડ કરે છે, ખાસા છોકરાઓ આવે છે અને it's a very healthy class.
આપની વાત સાચી છે કે NEP 2020 હેઠળ જ્યારે યુનિવર્સિટી દ્વારા નવા અભ્યાસક્રમો બનાવવાની વાત થઈ, તો ત્રીજા વર્ષમાં એનઈપીનું એક ઓબ્જેક્ટિવ છે કે વિદ્યાર્થીને 3 વર્ષનો અભ્યાસ પતી જાય કે 4 વર્ષનો અભ્યાસ પતી જાય પછી એને રાષ્ટ્રીય ભાવના, એનામાં નેશનલિઝમ અથવા એ જેને કહેવાય ને રાષ્ટ્ર માટેનો પ્રેમ, એવી લાગણી થવી જોઈએ. તો અમને એવું લાગ્યું ડિપાર્ટમેન્ટ ઓફ ઇંગ્લિશને કે અત્યાર સુધી આપણે જે કંઈ બધું ભણાવીએ છીએ એ મોટાભાગનું યુરોસેન્ટ્રિક અને બ્રિટિશ છે. તો આ પેપરમાં આપણે ભારત વિશેની વાત થઈ હોય અને ભારત એઝ અ કન્ટ્રી, રાઈટ, એમાં અલગ અલગ વિચારકોએ જે વાત કરી હોય, એટલા માટે મેં ખાસ પેપર બનાવ્યું, Analyzing and Understanding Non Fictional Prose of Bharat. Non fictional prose of Bharat એટલે autobiography, biography, essays, article, speech, આ બધા અલગ અલગ જે છે એનો અભ્યાસક્રમમાં સમાવેશ કરવામાં આવ્યો. એના પ્રથમ યુનિટમાં શ્રી નરેન્દ્રભાઈ મોદી લિખિત પુસ્તક જ્યોતિપુંજ છે. યુનિટ નંબર 2 જે છે એમાં વીર સાવરકરજી દ્વારા લખાયેલી એમની પોતાની ઓટોબાયોગ્રાફી છે, ઇનસાઇડ the enemy camp, એનો સમાવેશ કરવામાં આવ્યો છે. યુનિટ નંબર 3માં શ્રી અરબિંદોના રેનેસા ઇન ઇન્ડિયા એના વિશેના વિચારો છે, એની ચર્ચા કરવામાં આવી છે અને પંડિત દીનદયાલ ઉપાધ્યાયના નો જે કન્સેપ્ટ છે ઇન્ટિગ્રલ હ્યુમેનિઝમ, એની પણ વાત છે. આ ઉપરાંત ચોથા નંબરના યુનિટમાં જે સ્પીચ છે એમાં અમે સ્વામી વિવેકાનંદ અને શ્રી નરેન્દ્રભાઈ મોદીની જે મન કી બાતની સ્પીચ છે એનો સમાવેશ કર્યો છે.
આવી જ અપડેટ્સ માટે જોતા રહો TV17 Gujarati, તમારી સાથે, તમારી માટે.